આ લાઇટની સ્વિચ ઓફ છે એટલે ટ્યુબલાઇટ ઓફ છે. હવે લાઇટની સ્વિચ ચાલુ કરી એટલે ટ્યુબલાઇટ ઓન થઈ ગઈ. તો એમાં ફિઝિક્સનો કયો નિયમ લાગુ પડે? તો ચાલો સમજીએ. તો સ્વિચ જ્યારે બંધ છે ત્યારે વિદ્યુત પ્રવાહ 0 હશે અને V is equal to IR પ્રમાણે, V is equal to IR, તો V is equal to IRમાં વિદ્યુત પ્રવાહ 0 છે એટલે વોલ્ટેજ 0 થશે અને વોલ્ટેજ 0 હશે એટલે ટ્યુબલાઇટ તમારી બંધ હશે. હવે તમે જ્યારે સ્વિચ ચાલુ કરો છો એટલે ફ્લો ઓફ ઇલેક્ટ્રોન, એટલે જે વોલ્ટેજ હોય છે, જે ઘરમાં 220 વોલ્ટ, 220થી 230 વોલ્ટ અને 50 હર્ટ્ઝની આવૃત્તિવાળો જે વોલ્ટેજ હોય છે તે ઇલેક્ટ્રોનને શું આપે છે? ધક્કો આપે છે, દબાણ આપે છે. દબાણ આપે એટલે ઇલેક્ટ્રોન, ફ્લો ઓફ ઇલેક્ટ્રોન, એને વિદ્યુત પ્રવાહ કહેવાય. એટલે વિદ્યુત પ્રવાહ મળી ગયો એટલે V is equal to IRમાં આઈનું પદ આવી ગયું, આઈની કોઈ વેલ્યુ આવી ગઈ એટલે વોલ્ટેજ આવી ગયો, વોલ્ટેજ આવી ગયો એટલે તમારી ટ્યુબલાઇટ ચાલુ થઈ ગઈ. તો આ જે ટ્યુબલાઇટની સ્વિચ ઓન ઓફમાં વિદ્યુત પ્રવાહનું અને વિદ્યુત વોલ્ટેજનો શું ફિઝિક્સના નિયમનો ઉપયોગ છે એ આના વિશે આ માહિતી તમે જાણી શકો છો. બીજી વાત કે વિદ્યુત પ્રવાહ એટલે શું? એટલે કે ફ્લો ઓફ ઇલેક્ટ્રોન, એટલે ઇલેક્ટ્રોનનો દરિયો કે ઇલેક્ટ્રોનનો પ્રવાહ, એને વિદ્યુત પ્રવાહ કહેવાય છે. અને સાદી ભાષામાં સમજવું હોય કે આમાં વાયરના, કોપર વાયરના બે છેડા નાખીને બે છેડા હાથમાં રાખો સ્વિચ ચાલુ કરીને, અને જે તમને પરમ આનંદની પ્રાપ્તિ કરો તમે, એને વિદ્યુત પ્રવાહ કહેવાય છે. નેક્સ્ટ વિડીયોમાં મળીશું.